તો જય માતાજી મારા બધા વાળીરાવને. તો મિત્રો, આજે હું તમને શીખડાવવાનો છું Coming Soon Navratri માટે સ્ટેટસ એડિટિંગ કરતા. અને મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો. અને આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે હું તમને ડેમો સ્ટેટસ બતાવી દઉં કેવું આપણું ડેમો સ્ટેટસ છે.
મારી સૈયર ને સંગાથ ટેટુડો લેવો, હે મારે ઢોલીડાની સાથ ટેટુડો લેવો. હેચની તાલે તાળી પડે, તાળી પડે સાથ ટેટુડો લેવો છે.
તો મિત્રો, તમારે પણ આવું સ્ટેટસ બનાવતા શીખવું હોય મિત્રો, તો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે આમાં ઓલ મટીરિયલ આપેલું છે એમાં 4 અંકનો આપણે પાસવર્ડ રાખેલો છે. એટલે પાસવર્ડ મિત્રો તમને આપણે આમાં વિડીયોમાં આપી દઈશું બબે બબેના સ્ટેપ કરીને. તો તમે વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર હું તમને આવું એડિટિંગ કરતા શીખવાડી દઉં.
तो चलिए शुरू करते हैं।
બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો આપણે આપણી ટેલિગ્રામ ચેનલમાં આપેલું છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરી શકો છો મિત્રો. પછી મિત્રો, તમને મેં બે પ્રોજેક્ટ આપેલા છે અને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, તો તમારે એ પણ એડ કરીને ડાઉનલોડ કરી લેવાનું છે. એટલે પ્રોજેક્ટ તમારે કંઈક આ પ્રકારનો હશે. તો આપણે સૌપ્રથમ ફોટો પ્રોજેક્ટ ઓપન કરશું. તો ફોટો પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો, એટલે ફોટો પ્રોજેક્ટ તમારે કંઈક આ પ્રકારનો હશે મિત્રો. તો અહીંયા તમને નીચે ચાર ગ્રુપ જોવા દેખાતા હશે, ચાર ગ્રુપ. તો અહીંયા તમને એ ચારે ગ્રુપમાં ફોટા એડ કરશો એટલે આ રીતના ફોટામાં એડ થઈ જશે. તમે ડેમો સ્ટેટસમાં જોયેલા હશે. તો હવે આ ગ્રુપમાં કઈ રીતના ફોટો એડ કરવાનો છે એ હું તમને શીખવાડી દઉં. તો સૌપ્રથમ તો તમારે મિત્રો આ કોઈ પણ એક ગ્રુપ માથે ટચ કરવાનું છે. માથે ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ એટલે તમને આ રીતનો અંદર એક શેપ જોવા મળશે. તો શેપની નીચે તમને પ્લસનું બટન જોવા મળશે. તો પ્લસના બટનમાં માથે ટિક કરવાનું છે અને અહીંયા તમને મીડિયાનું ઓપ્શન આવી જશે. તો એ ઓપ્શન ટિક કરવાનું છે. એ ઓપ્શનમાં ટિક કરશો એટલે તમારી બધી ફાઇલ આવી જશે અને ફોટા પણ આવી જશે. તો અત્યારે હું કોઈ પણ એક ફોટો તમને લઈને બતાવી દઉં છું. તો આપણો આ એક ફોટો આવી ગયો છે. તો ફોટાને સૌપ્રથમ આપણે આમ ટેપ કરી, લોંગ પ્રેસ કરી અને આ શેપને નીચે ખેંચી લેશું. ખેંચી પછી મિત્રો ફોટાને રોટેટ કરશું. તો રોટેટ કરવા માટે આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જશું. અહીંયા જઈ અને અહીંયા રોટેટ કરી દઈશું. ઓપ્શનમાં જઈ 90 રોટેટ હું કરી દઉં છું. આ 90 રોટેટ કરી અને પછી મિત્રો આની સાઇઝ હું થોડીક નાની કરી લઈશ. આ ફોટા માટે સાઇઝ નાના કરવા માટે આના ઉપર ટિક કરી અને સાઇઝ થોડીક નાની કરી લઈશ. તો સાઇઝ થોડીક આપણી નાની થઈ ગઈ છે. પછી ફોટાનું ખેંચી લઈશ આ ઓપ્શનમાં જઈને.
થોડોક ખેંચી અને આપણું જે આ ગ્રુપ દેખાય છે, મતલબ કે આપણો જે આ બોક્સ દેખાય છે અહીંયા લઈ આવીશ અને સાઇઝ પાછી નાની કરી લઈશ. તો આમાં જેવી સાઇઝ મારે આમ સેટ આવે એ રીતની સાઇઝ હું રાખી દઈશ. તો આ રીતની હું સાઇઝ રાખી દઉં છું મિત્રો. તો તમે જોઈ શકો છો આપણો આ ફોટો આમાં એડ થઈ ગયો છે. બેક આવીને હું તમને બતાવી દઉં તો આપણો આ એક ફોટો આમાં એડ થઈ ગયો છે. તો તમારે ચારેય આ ગ્રુપમાં આ રીતના ફોટા અહીંયા એડ કરી લેવાના છે. એડ કરી મિત્રો પછી આ ફોટાને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. આ સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાય અહીંયા જવાનું છે ડાઉનલોડ કરવા માટે. પછી અહીંયા આના પર તમારે ટીક કરી દેવાનું છે. કરંટ ફ્રેમ વિથ PNG લખેલું છે, એના પર ટીક કરી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ સેવ થઈ, મતલબ કે ફોટો સેવ થઈ જશે. પછી ફોટો સેવ થઈ જાય પછી બેક આવી જવાનું છે. પછી આપણે આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો, પછી મિત્રો તમને કંઈક આ રીતનું જોવા મળી જશે મિત્રો. તો આમાં તમારે શું કરવાનું છે એ પણ હું તમને સમજાવી દઉં. તો અહીંયા સ્ટાર્ટિંગમાં આવવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને સૌપ્રથમ મિત્રો તમારે જે આપણે ઓલો ફોટો સેવ કર્યો એ ફોટો લઈ લેશું પ્લસના બટનમાં જઈ. તો આપણે એ ફોટો હું અત્યારે લઈ લઉં છું. તો હું ફોટો લઈ લઉં છું, મારો ફોટો બીજી ફાઇલમાં પડેલો છે. તો અહીંયા આપણે આપણો ફોટો આવી ગયો છે મિત્રો. તો આપણો આ ફોટો છે, તો ફોટાને પાછો આને પણ ખેંચી અને સોંગ ઉપર હું મૂકી દઈશ મિત્રો. સોંગ ઉપર મૂકી એની લંબાઈ મારે સોંગ જેટલી કરવાની છે. તો સોંગની લાસ્ટમાં વયું જવાનું છે અને પછી મિત્રો ફોટો પર ટચ કરવાનું છે. એકવાર ટચ કરી એટલે આવું ઓપ્શન આવી જાય મિત્રો, તો એના પર ટીક કરી દેવાનું છે. એના પર ટીક કરશો એટલે મિત્રો સોંગ જેટલી લંબાઈ ફોટાની થઈ જશે મિત્રો. પછી મિત્રો આટલું કરી લ્યો. પછી મિત્રો આમાં તમારે શું કરવાનું છે, હવે ઓવરલે લગાવવાની છે. તો એ કઈ રીતના લગાવવાની છે એ પણ હું તમને સમજાવી દઉં. તો ઓવરલે આપણે ઓલ મટીરિયલની ફાઇલમાં આપેલી હતી. તો પ્લસના બટનમાં જશું અને હું ઓવરલે લઈ લઉં છું મારી ઓલ મટીરિયલની ફાઇલમાં જઈને. તો આપણે ઓલ મટીરિયલની ફાઇલમાં આપણે ગયા અને હવે હું એક ઓવરલે લઈ લઉં છું. તો આપણે પેલી આ ઓવરલે આ રીતની હતી, તમે જોઈ હોય તો આ રીતની ઓવરલે આપણી હતી. તો હવે આને ખેંચી અને તમારે શું કરવાનું છે, જે આ બીટ માર્ક છે અહીંયા આ રીતની સેટ કરી દેવાની છે. આ રીતની સેટ કરી અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, માથે ઓવરલે પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને આ બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવવાનું છે. એના ઓપ્શન ઉપર આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને પેલું જ ઓપ્શન તમારે સ્ક્રીન મારી દેવાનું છે. આ રીતની સ્ક્રીન મારી દેવાનું છે એટલે તમારી આ ઇફેક્ટ પણ આમાં લાગી જશે, તમે જોઈ શકો છો આ રીતની. બાકી તમારે એમ ન કરવું, ખેંચવી બેચવી ન હોય તો આ રીતના બીટ માર્ક ઉપર આવવાનું છે. માનો કે આ ઓપ્શન ઉપર સ્ટાર્ટિંગમાં આવી જવાનું અને આ ઓપ્શન ઉપર ટિક કરવાનું એટલે આપણા બીટ માર્ક ઉપર આવી જશો. અને પછી આ પ્લસના બટનમાં જઈ ઓલા મીડિયામાં જઈ અને ઓવરલે આ રીતની સિલેક્ટ કરી લેવાની છે, સીધી તમારે અહીંયા એડ થઈ જશે. બાકી સાઈઝ નાની મોટી હોય મિત્રો તો તમારે એને એડજસ્ટ કરવા માટે શું કરવાનું છે, માથે ટચ કરવાનું છે અને આ થ્રી ડોટ તમને બતાવી અહીંયા વયું જવાનું છે. અહીંયા જઈ અને આને ફિલ કમ્પ્સ એરિયા કરી દેવાના છે. એટલે કદાચ સાઈઝ નાની મોટી હોય મિત્રો તમારે તો એડજસ્ટ પરફેક્ટ થઈ જાય. તો હું પણ કરી દઉં છું.
પછી મિત્રો આટલું થઈ જાય પછી તમારે હજી એક ઓવરલે લગાવવાની છે. તો પાછા પ્લસના બટનમાં જશું અને મીડિયામાં જશું અને આ બીજી ઓવરલે મારી છે એ લઈ લઉં છું. તો એ ઓવરલેને તો આપણે આ બીજું જે આપણું બીટમાર્ક છે અહીંયા આ રીતની રાખવાની છે. તો હું અહીંયા રાખી દઉં છું અને માથે ટચ કરી અહીંથી ખેંચી લઉં છું. તો આપણી અહીંયા આવી ગઈ છે બીજા બીટમાર્ક ઉપર. તમે ધ્યાનથી વિડીયો જોજો તો જ તમને ખબર પડશે. પછી એને પણ ખેંચી અને અહીંયા નીચે લાવી દઉં છું અને આને પણ ખેંચી આપણા ઇફેક્ટ નીચે જ ભાઈ ઓવરલે રાખવાની છે. પછી આપણી જે આ બીજી ઓવરલે એડ કરેલી છે એના ઉપર ટચ કરવાનું છે એકવાર અને પાછું આ થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને આને પણ ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેવાના છે. તો આ ફિલ કમ્પ્રેસ એરિયા કરી પછી મિત્રો પાછું આ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવવાનું છે. સોરી મિત્રો, ફિલ કમ્પ્રેસ એરિયા જે આપણે થઈ નથી, તો માથે ટચ કરી, તો માથે ટચ કરી એકવાર અને થ્રી ડોટમાં જશો. થ્રી ડોટમાં જઈ અને ફિલ કમ્પ્રેસ એરિયા કરી લઉં. નીચેના ઓપ્શનમાં કરવા નથી, સોરી મિત્રો ભૂલી ગયો તો હું. તો ફિલ કમ્પ્રેસ એરિયા થઈ જાય પછી મિત્રો આ બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા ઓપ્શનમાં આવી અને લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને છેલ્લું ઓપ્શન તમારે આ સિલેક્ટ કરી લેવાનું છે. લાસ્ટમાં છે એ સિલેક્ટ કરી લેવાનું છે, એટલે આપણી ઓવરલે પણ લાગી જશે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટનું જે આપણું બીટમાર્ક છે અહીંયા આવી જવાનું છે. અહીંયા આવી અને એકવાર માથે ટચ કરી અને આ પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે, વધારાનો છે એ કટ કરી દેવાનો છે આ રીતનો. એટલે આટલું કરી લેશો મિત્રો એટલે આપણું સ્ટેટસ બનીને એકદમ રેડી થઈ જશે, એકદમ બની રેડી થઈ જશે, કંઈ જરૂર નહીં પડે તમારે બીજું કંઈ કરવાની.
મારી સૈયર ટેટુડો લેવો.
પછી આને સેવ કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા ઓપ્શનમાં આવી અને પછી તમે જે પણ સાઇઝ રાખતા હોય તો એ રાખી દેવાની છે. હું તો 1080 રાખું છું, એટલે એ રાખી એક્સપોર્ટમાં મારી દઈશ મિત્રો. અહીં એક્સપોર્ટનું ઓપ્શન તમને જોવા મળી જશે, તો એના પર ટીક કરી દેવાનું છે, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશું. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી મારા બધા મિત્રોને જય માતાજી.